લાઈક ગુજરાતમાં સીટ ઉપર કોંગ્રેસનું લાઈક લોકતંત્રના પર્વમાં મતગણનાના દિવસમાં સમગ્ર દેશની અંદર ઇન્ડિયા ગઠબંધનને લોકોના આશીર્વાદ મળી રહ્યા છે જે રીતે કોંગ્રેસ પક્ષના સાથેના ગઠબંધનને રાહુલજીનો અથાગ પરિશ્રમ અને સાથી ગઠબંધનના બધા પક્ષના સાથીઓએ જે રીતે લોકોની વચ્ચે જઈને વાત કરી એના કારણે સમગ્ર દેશની અંદર પ્રાથમિક તબક્કાના ગણતરીઓની અંદર જે રીતે ઇન્ડિયા ગઠબંધનને બહુમતી તરફ આગળ વધ્યું છે એક આનંદના સમાચાર છે દેશ દેશહિત માટે પણ એક આ મહત્ત્વની બાબત છે સાથે સાથે ગુજરાતની અંદર છવ્વીસ બેઠકોમાંથી જે રીતની જુદી જુદી બેઠકોના અત્યારે પ્રાથમિક મતદાર આવે પાંચ જેટલી બેઠકો પર કોંગ્રેસ પક્ષ આગળ વધી ગયું છે એમાંથી બે ત્રણ બેઠક ઉપર

પાટણની અંદર ચંદનજી ઠાકોર આગળ વધી રહ્યા છે મતગણનામાં પણ સ્પષ્ટ પણ દેખાયેલું છે સાબરકાંઠાની અંદર ડોક્ટર તુષાર ચૌધરી આગળ વધી રહ્યા છે મને પૂર્ણ વિશ્વાસ છે કે બનાસકાંઠાની અંદર પણ બાકીની જે વિધાનસભાની બેઠકો છે તેમાં પણ અમે સારી રીતે આગળ વધીશું અને જામનગરની અંદર જે પી માનવી અમારા યુવાન સાથી છે તેમાં પણ અમે મજબૂતીથી આગળ વધશું આ સમગ્ર દ્રષ્ટિએ પરિણામો એ કોંગ્રેસ પક્ષ માટે ઉત્સાહજનક હશે અને દેશની અંદર પણ ઇડિયા ગઠબંધનની જીતતા સાથે બે સીટ માટે એક સારી સરકાર બનશે જેમાં જનતાનો અવાજ હશે